જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે બાર અને મેં જો કેટલા ટાઈમ પછી મહેંદી કરી, બહુ જ મસ્ત. એકચ્યુઅલી હેર કલર જ્યારે વાપરવાની વાત આવે, જો કેટલું મસ્ત થઈ ગયું છે છે ને. બહુ ટાઈમ પછી મહેંદી. તમે કહેશો કે મહેંદીમાં એ કલર આવ્યો તો કેમિકલ થઈ ગયું, તો હું એમ કહીશ કે પચાસ ટકા મહેંદી તો છે, બેટર છે પૂરેપૂરું. આજકાલના જે કેમિકલના હેર કલર તમે યુઝ કરો તો એના કરતાં તો જે કલરવાળી જો મહેંદી, બ્લેક મહેંદી આવે છે કે નોર્મલ મહેંદી છે, એ તમે યુઝ કરો તો હેર કલર માટે સૌથી બેસ્ટ છે. એની અંદર દહીં નાખો તો સૌથી વધારે સારું છે. કેવું થાય છે ખબર છે? જો આજે કલર કર્યું તો કશે ડાઘા નથી. જ્યારે કેમિકલવાળા હેર કલર પ્રોફેશનલ આપણે યુઝ કરીએ છીએ ને, તો વેસલિંગ કરવું પડે, બધું બહુ એ કરવું પડે અને એના ડાઘા રહી જાય છે ને સ્કિન પર, તો બહુ ગંદુ અનનેચરલ લુક લાગે છે. તો બહુ ટાઈમ પછી મહેંદીનો પ્રોબ્લેમ શું છે કે ઓછામાં ઓછું પિસ્તાલીસ મિનિટ તમારે એને સુકાવા દેવી પડે, ડ્રાય થવા દેવી પડે, પછી હેર વોશ કરવા પડે. તો આજે મંડે છે, Shaurya ભાઈ સ્કૂલે ગયા અને જો થયું મસ્ત થઈ ગયું છે. હમણાં જસ્ટ ફ્રી થઈ. ચલો, ફર્સ્ટ ટાર્ગેટ કમ્પ્લીટેડ. આજે વાળમાં મહેંદી થઈ ગઈ. પેકિંગ પણ આજે જ કરી લેવું છે. સાડી સિલેક્ટ થઈ ગઈ છે, જ્વેલરી બધી બધું સિલેક્ટ છે, પણ આજે પેકિંગ કરી દેવું છે, બધું જોવાનું છે. Shaurya અમારા જો એક્ટિવા પાસે રમે છે. એક્ટિવાની ડેકી ખોલે, એમાં પેલું પાનું છે, એનાથી રમે અને કહે છે કે હું રિપેર કરું છું. એ બોય છે એટલે એને છે ને જેન્ટ્સના જ કામ વધારે ગમે, એ બધું નેચરલ. તો અત્યારે અમે જમી લીધું છે. આજે પાછી એલર્જીએ પાછું એ કરી છે, બહુ જ છીંકવાઈ આજે. અત્યારે જેમ જેમ ઉનાળો આવશે ને, શું? હા ચલો, ભાગ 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 જલ્દી, બેઠી જ છું. અમારી ઇમરજન્સી આવી એટલે અમે અમે સીધા દોડ્યા. કેવું અત્યારે વાડીનું કેવું વાતાવરણ હોય, શિયાળામાં પણ એવું હોય, પણ ઉનાળામાં કેવું હવે વાતાવરણ થશે ખબર છે? છાંયડા છાંયડામાં બધા પક્ષીઓ બેઠા હશે. અમુક જગ્યાએ બહુ છાંયડો હશે ને તો હોલા બેઠા હશે. પછી તડકામાં કોઈ નહીં દેખાય. અને બધા જે લલેડા આપણે કહીએ બબલર, એ ટોળામાં હોય, બરાબર? તો ધીમું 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 બોલે એટલે બધા પક્ષીઓ બપોરના ટાઈમે છાંયડામાં બેસીને આરામ કરતા હોય અને ધીમે ધીમે બોલીને એવું લાગે જાણે એ લોકો વાર્તાલાપ કરે છે, બસ આમ રેસ્ટ કરે છે. આપણે કેવા આમ એક ઝોકું લઈએ ઊંઘીએ, તો ઉનાળામાં એવું થશે કે તડકાની અંદર કોઈ પક્ષી અવર જવર કરતું નહીં દેખાય, પણ ઝાડની અંદર છાંયડામાં તમે જોશો ને એટલે બધા ચૂપચાપ બેઠેલા દેખાશે તડકાના હિસાબે. એટલું સરસ વાડીનું વાતાવરણ હશે. દરેક ઋતુનું દરેક ઋતુનું એક મહત્વ છે, કારણો છે. હું ફોન નથી કરતી, હું તો વીડિયો કરું છું.
ઈશ્વર્ય, કશું ખોવાય નહીં હો, કે ડેકીમાંથી કશું કાઢીશ નહીં. પૈસા?
હા.
હા.
ભૂલ ગયો તો.
હા, આજે રાત્રે પેકિંગ કરવું છે.
લઈ પૈસા.
લાવો પૈસા.
ત્યાં પોલીસ ઊભા છે.
ઓય, મેં તારા પોકેટમાં ટેન રૂપીસ મૂક્યા હતા. શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? Shaurya and Dhara's લાઈફમાં સ્વાગત છે. ઠંડી છે સવાર સવારમાં અને રાત્રે તો બહુ જ ઠંડી પડે છે. જો મારી પાછળ બારી છે ને, તો નોર્મલી કેવું હોય કે સેટ ટેમ્પરેચર ગરમ જેવું હોય ને તો હું પડદો ખુલ્લો રાખું, પણ શિયાળામાં ઠંડો પવન રિશ્તાના રૂમમાં છે ને ઠાર પડવા માંડે તો હું પડદો બંધ રાખું છું, એટલે એનો મતલબ કે હજી બહુ જ ઠંડી છે. અને કાલ રાત્રે મેં બધું જ પેકિંગ કરી દીધું, મારું જ્વેલરીનું, કટલેરીનું, જે પણ તમે કહો. બપોરે હું ફ્રી થઈશ તો બતાવીશ. ને આજે સાંજે અમારી બસ છે, અમે જઈએ છીએ વડોદરા. તો હજી સુધી મેં કીધું નથી કે કોના મેરેજ છે. ઓચિંતાના જે મેરેજ છે એનું બધું પેકિંગ ચાલી રહ્યું છે. બધું હું ક્લિયર કરીશ, વાતચીત કરીશ. અને આ નવાઈની વાત તો એ છે, થોડુંક થોડુંક ટેન્શન પણ છે. ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ ના કહી શકાય, જ્યારે શૌર્ય બહુ નાનો હતો ત્યારે હું વડોદરા એકલી જતી હતી. પછી જેમ જેમ શૌર્ય સમજતો થયો તો સાવજ મારી જોડે આવજા આવજા કરતા હતા, એટલે બહુ લોંગ ટાઈમ પછી સાવજ વગર હું શૌર્યને એકલા લઈને જાઉં છું. એટલે બે ત્રણ દિવસથી સાવજ એને માઇન્ડમાં શું બસ એ જ કરાઈ કરાઈ કરે છે કે જો પપ્પા નહીં આવે, એકલું જવાનું છે ને પપ્પા તેડવા આવશે, કારણ કે મેરેજ છે એટલે બે ત્રણ દિવસ થઈ જશે. એટલું અહીંયા પરેશ, એક તો અહીંયા વાડીનું એટલું બધું કામ પ્લસ ગેસ્ટ અને આવવા જવાનું, એમને ચાંચઈનો પણ એક ધક્કો છે, એટલે સાવજ નથી આવી શકતા. એટલે મોટી વાત એ છે કે હું અને શૌર્ય એકલા જઈએ છીએ. હજી પણ એવું જ કહે છે, ના પપ્પા આવશે. I think જો મને એવું, હું શ્યોર છું કે કદાચ બસ ચાલુ થશે ને પરેશ નીચે ઉતરશે ને તો થોડુંક રડશે, પણ it is okay, હું હેન્ડલ કરી લઈશ. એટલે એ થોડી ગભરામણ છે. અને સૂતો છે. આજે અમારા હનુમાન ચાલીસા ચાલુ થઈ ગયા છે. એઝ જે રોજનું રૂટીન છે સ્ટાર્ટ કરું છું, કપડાં હવે સૂકવું છું. તો હું જેવી ફ્રી થઈશ એટલે બધું પેકિંગ બતાવીશ. બધું સરસ પેકિંગ કરી દીધું. વહેલી જઉં છું, પહેલાં એવો પ્લાનિંગ નહોતો. સાવજે કીધું કે તું થોડીક વહેલી જા ને તો તને આરામ થઈ જાય, કારણ કે ત્યાંથી પછી જાન લઈને અમે અમદાવાદ જઈશું, એટલે બહુ નેચરલ છે કે વહેલું ઉઠવું પડશે આપણે જ્યારે જાન જાય જ. અને આ બાજુ જ્યાં એન્ટ્રી પડે છે, આપણો રસ્તો કાચો રસ્તો જેમ નીચે ઉતરે છે ત્યાંથી અત્યારે એટલા પહોળા બોલ્યા. જ્યારે પણ એ સાઈડ પહોળા બહુ બોલે ને એટલે સમજી લેવાનું શ્યોર કોઈએ અંદર એન્ટ્રી લીધી. કોઈ મીન્સ સિંહ હોય કે સિંહણ હોય, બચ્ચાવાળી. મેં હજી સુધી બચ્ચા નથી જોયા, સાવજે જોયા છે. એટલા સરસ સરસ બચ્ચા છે બંને સિંહણને.
તો અત્યારે એટલા બધા પહોળા બોલ્યા એટલે ખાતરી થઈ જાય કે કોઈએ સો એ સો ટકા એન્ટ્રી અંદર લીધી. અને આ સાઈડ જશે ને, આ હિલ પછી સુરવાનો રોડ આવે, એની પછી પણ જંગલ આવે, એટલે આમ સીધું એનું જાય. એટલે હમણાં એટલા પહોળા બોલ્યા. એટલે બે ત્રણ દિવસ મારે મારા લેયર કટ છે, વર્ષોથી મને આ જ હેરસ્ટાઈલ ફાવે છે, તો મારે મારા હેર થોડાક વધારે ટ્રીમ કરવા છે, કારણ કે હવે સમર સ્ટાર્ટ થશે, ગરમી આવશે, એટલે બહુ લોંગ ટાઈમ પછી વારે ઘડીએ શું આવી રીતે પ્રોગ્રામ ના થાય કે. તો મારા જે જૂના અમારા પાર્લરવાળા બેન છે, વર્ષો જૂના, તો મેં એમને ફોન કરી દીધો છે. એટલે મહેંદીનું કામ, મહેંદી હું અહીંથી કરીને જવાની હતી, પણ હું બહુ વહેલી નથી જતી, એટલે એવું પ્રોગ્રામ નહોતો. પછી હું મહેંદીનું પણ કામ ત્યાં જ કરીશ. ઈચ્છા છે કે હું જાતે મહેંદી કરું અને હેર કટિંગ કરવા છે, ટ્રીમ કરવા છે, આ બે કામ હું ત્યાં કરીશ. વિચારે જ તને તો ઠંડુ લાગતું જ નથી ક્યાંય. હાય હાલ દીકુ, ઠંડો ઠંડો પથ્થર. શું વિચારે મારા દીકો?
ઠંડો પથ્થર છે.
ઠંડો ઠંડો પથ્થર. તો આમ જો પગે ઠંડી લાગે, ચપ્પલ પહેરે ને, ચપ્પલ પહેરે, ઠંડી લાગે, લાગે ઠંડુ કુલ કુલ.
આમ કે
હે ચલ પેલી બાજુ જઈએ. સિંઘમ, તું તો સિંઘમ જ છે. ચલ ચલ ગેટે જઈએ સિંઘમ, ચલ ચલ ગેટ બાજુ જઈએ, ચલ. સી ગાઈઝ, જો આ રેડ કલરની સાડી અને બોટલ ગ્રીન કલરનું પલ્લુ છે, જો છે ને.
ઉપર છે.
હા, એક સેકન્ડ. તો આ સાડી સિલેક્ટ કરી છે. બધું રિંગ સેરેમની કે કોર્ટ મેરેજ જે પણ હોય બધું એક જ દિવસ મેં લોકોએ પતાવવાનું છે, એટલે બીજું કોઈ એક્સ્ટ્રા, હા એક્સ્ટ્રા કોઈ ડ્રેસિંગ નથી, વધારાનું કાંઈ છે નહીં, માંડવો છે, પીઠી છે, ગરબા એવું કશું જ નથી. તો મેરેજ ક્યાં છે હું કહી દઉં, અનિસાના ઘરે છે. એના દીકરા પાર્થના મેરેજ છે, પાર્થ અને દેવાંશીના મેરેજ છે, ઓચિંતાના મેરેજ લીધા. તો અમે વડોદરા જઈએ છીએ અનિસા માસીના ઘરે. તો અનિસાએ પણ કીધું કે એક જ દિવસમાં છે તો એક જ સાડી વડોદરાથી જ્યારે જાન અમદાવાદ જશે તો એ એણે કીધું કે પછી કોઈ ચેન્જ નથી કરવાનું, રિંગ સેરેમની અને કોર્ટ મેરેજ. તો મેં જો આવી રેડ કલરની મસ્ત સાડી સિલેક્ટ કરી છે. એનો આ બ્લાઉઝ બોટલ ગ્રીન કલરનો અને ગોલ્ડન વર્ક છે. શરીરે કેમ લીધો મગ? ખાલી ભરવાનું બાકી છે, કાલ રાત્રે બધું જ કાઢી રાખ્યું મેં.
અને પછી બધું બતાવું કે કટલેરી કઈ રીતે મેં ભર્યું છે. બસ આ એક નીચે મૂકી દેવી છે, વિખાય નહીં કે એની એમાં ક્રીઝ પડે નહીં ને, એટલે મને એમ થયું કે હું પહેલાં બતાવી દઉં. તો ફાઇનલી મેં કીધું કે અનિસાના ઘરે જઈએ છે, ત્યાં મેરેજ છે.
મમ્મા, જો આમાં બીજું તો પીતો.
હા બેટા. હી હી હી, કેટલો સરસ મગ છે, આમાં દૂધ પીતો હોય તો. એકદમ સ્મોલ સ્મોલ ટોયસ લેજે, લઈ લે બ્લોક્સ, લઈ લે બ્લોક્સ, બ્લોક્સ લઈ લે, એ તારું bag. Okay, small small blocks લે, બ્લોક્સ. જો Shaurya એના બેગમાં સામાન ભરે છે. નિષ્ઠા જોડે રમવાનો ને, હે આ કે કૃપા દીદી જોડે? મારે જો હજી કપડાની ઘડી.
નિષ્ઠા જોઈ અમે.
હા, નિષ્ઠા જોડે રમજે. એમ નહીં, પેલું નથી લેવું તારું? Shauryaએ શું ભર્યું? હે, પૂ લીધું? પૂને લીધું?
બીજું મને અહીંયાથી દેખાય.
ઓકે, હા, થોડાક સમય એટલા જ લેજે હા બેટું. પછી જો મમ્મા એકલી છે, તને એ લેવાનો અને બેગ પણ પકડવાના. જો આમાં પેકિંગ કરતી હતી, ભરવાનું ચાલુ કર્યું ને તો પોતે અંદર બેસી ગયો, બોલો. અને ભાઈ આજે સ્કૂલે નથી ગયા. ઓ સ્પાઈડર, કોઈને બીક લાગશે તો? તારા નવા ડમરું તો આ બાજુ છે બારીએ બેટા, નવા બંને ડમરું બારીએ છે. ટેપ સાઈડ પર કરી દે, પીલો પર મૂકી દે ટેપ. ટેપ તો મમ્મા બેગમાં મૂકશે, ટેપ લઈ લેશે, તું રહેવા દે. ટેપ,
નીચે જાતે મૂક.
અચ્છા ટેપ જાતે મૂકીશ, ઓકે. પડે નહીં દીકરા. ટેપ છે ને અલગ રખાય, ટેબ અલગ પેલા બેગમાં રખાય. પેલું જો સ્કૂલવાળું આ બ્લુ કલરનું બેગ, આમ જો મારી સામે જો, પેલું રહ્યું, હા એ એમાં રાખવાનું છે ટેબ. ટેબ અલગ રાખવાનું દીકુ, ટેબને છે ને નુકસાન થઈ જાય. હા, પડે નહીં તારથી.
તે મામા રાખી દો ને.
હા લાય લાય રાખી દઉં. મેં કીધું કે તારું એક અલગ બેગ છે તારા ટોયઝ, એટલે વીણી વીણીને ભરવા માંડ્યો બધું. હા હા, ગુડ બોય. મારો બહુ લોંગ ટાઈમ પછીનો એક્સપિરિયન્સ છે એને લઈ જવાનો, એટલે થોડુંક ગભરામણ થાય છે, કારણ કે મને ખાતરી છે એ છે ને સાવજ નહીં ચડે ને બસમાં તો એ રડશે થોડુંક. પણ સાવજે કીધું છે તું છે ને હેન્ડલ કરી લેજે. Shauryaને સાચવવું, સમજાવવું હોય ને કોઈ બાબતમાં તો સાવજ માટે બહુ ઇઝી છે, મારા માટે થોડું હાર્ડ છે. ભરી લીધું?
બીજું
લઈ લઈ લીધી બસ, હવે જાતે પી લે. અને જો ઢોળતો નહીં, સારું જ, પણ બીજા બધા છોકરાને જેમ ચાઈને ભરી ભરીને ઢોળતો નથી. પેલા મહેમાનના છોકરા તો કેટલી વાર આવીને ભરે ને ઢોળ્યા જ કરે. બટન દબાવવાની મજા આવે ને બધાને. શૌર્ય મમ્મા નહીં પીવું છે પછી. શૌર્યને આવડી ગયું નહીં? બસ, તું છેલ્લે શું કરવાનું છે મને ખબર છે. મમ્માને આપીશ? ડાયો દીકો. આપણે જો વડોદરાથી આવીને પછી હેર કટ કરવા છે Shaurya, ઓકે? મેરેજને લીધે નથી કર્યા મેં તારા. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. જો રસોઈ થઈ ગઈ છે એટલે પપ્પાની જે કરવાની હતી કરવા કરી નાખી છે. એક સેકન્ડનો બપોરે આરામ નથી કર્યો, કારણ કે કાલે રાત્રે કપડાની ઘડી નથી કરી, તો બધું જ પેકિંગ કરી દીધું. પેકિંગનું બધું તૈયાર જ રાખ્યું હતું, રેડી હતું, ખાલી અંદર મૂકવાનું હતું. અને અત્યારે વાગ્યા છે છ ને વીસ અને પોણા સાત સાત વાગ્યાની મારી બસ છે. અને હવે અમે જઈએ છીએ વડોદરા. મળ મળાશે તો મળશે, અમે વીડિયો કરશું કદાચ બસમાં જો થશે તો, નહીં તો સવારે વડોદરા આપણે અનિસાને ત્યાં મળશું. ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. નવાઈ લાગશે નહીં, હજી વાડીમાં જ છીએ. કાલે કીધું હતું સાંજે કે બસમાં મળતો મળશું અથવા વડોદરા. આ વ્લોગનો વ્લોગનો સ્ટાર્ટિંગ નથી, આ વ્લોગનો એન્ડિંગ છે. બન્યું એવું કે જેવી બસ ઉપડી સાવજ નીચે ઉતર્યા અને Shaurya સખત રડવા માંડ્યો, કારણ કે સાવજ વગર બહુ ટાઈમ થઈ ગયો. મેં જેવું કીધું હતું કે બહુ ટાઈમ થઈ ગયો, અમે કશે ગયા નથી, એમનું જોડે હોવું બહુ જ જરૂરી છે. અમે સમજાવ્યો તો સાવજે પણ સમજાવતા હતા, સખત રડ્યો. મેં સુરવા પણ ક્રોસ કરી દીધું અને તો પણ ચૂપ ના થયો. અને હું માધવપુર માધવપુર ઉતરી ગઈ અને ક્લીનરે બિચારાએ મને બધો સામાન નીચે લેવડાયો અને તરત ને તરત ઓચિંતા સાવજને સાવજ લેવા પણ આવી ગયા. તો બે દિવસથી જે વડોદરા જવાની લગ્નની તૈયારી હતી, મેં કાલે રાત્રે અનિસાને ફોન કર્યો પોણા નવ સાડા આઠે, એ પણ બહુ નિરાશ થઈ ગઈ. છોકરાઓ બહુ રાહ જોતા હતા મેરેજમાં. મેં જેવું કાલ બપોરે વાત કરી કે શૌર્યનું એટલું અત્યારે ધ્યાન અમારે રાખવાનું છે, પ્લસ એ અમને બેનેમાંથી એક જોડે પણ રહે તો તરત જ, જો સાવજ જોડે હોય રાજકોટ જઈએ, કોઈ મરણ થઈ ગયું હોય તો લેડીઝ જેન્ટ્સનું અલગ હોય, ઓકે, તો મારી જોડે હોય તો કે પપ્પા જોડે જવું છે ને સાવજ જોડે હોય તો કે મમ્મી જોડે જવું છે. જ્યારે કોઈ એક્સપાયર થઈ ગયું હોય તો નોર્મલી જેન્ટ્સ લેડીઝ બધા અલગ અલગ હોય તો તકલીફ થાય છે. એ હજી સમજતો નથી, જે મેં એવું કાલે બપોરે એ જ રિપીટ કર્યું. તો કંઈ વાંધો નહીં, મેં અનિસાને એવું કીધું કે છોકરાઓ જ્યારે મેરેજ કરીને આવી જાય, આશીર્વાદ તો અમારા છે જ. અને એ બહુ નિરાશ થઈ ગઈ અને મેં સમજાઈ, મેં તો અમે ખાસ વડોદરા હું સાવજ રહેવા આવીશું બે દિવસ માટે.
તો ભગવાનની ઈચ્છા, આપણે તૈયારી તમે જોતા હતા કે કેટલી મેં કરી. મેં મારા પાર્લરવાળાને પણ કીધું કે તમારે આવવાનું છે, મહેંદી બધું ત્યાં કરવાનું હતું. મારું પેકિંગ મેં કાલ સાંજે બધું કમ્પ્લીટ કરી દીધું, પણ ભગવાનની ઈચ્છા. તો અત્યારે અમે પાછા વાડીમાં જ છે. વડોદરાનો પ્રોગ્રામ અમારો મેરેજનો કેન્સલ થયો. કંઈ વાંધો નહીં, નેક્સ્ટ મંથ અમારે બીજા પણ મેરેજ આવે છે ત્યારે સાવજ જોડે આવશે. તો આ વ્લોગનો સ્ટાર્ટિંગની એન્ડિંગ છે, તો આવજો કહેવાય છું. જય શ્રી કૃષ્ણ. હવે બીજા વ્લોગમાં મળીશ.